પાસે સિદ્ધ કરી બતાવ્યું છે ધન મળ્યો છે પૂજારામ બાપા એ કીધું કે તારી સગવડતા હોય એવું કરજે કે આ સદગુરુ હંમેશા દયાળુ હોય છે કે બળ કરીને કશું કરવાનું નથી ઝૂંપડી હળગાવીને તીર્થે જવાનું નથી કે તારામાં શક્તિ હોય એવું કરજે પણ સદગુરુ ના વચન જેનામાં આવી ગયા હોય ને બાપા એને કે છે ને ઓલો ભૂવો હોય ને ભૂવો એને ત્યાં ડાક વાગે ને ત્યાં બે ખાકડ વાળી જ લે એમ સદગુરુ નો બાળક બન્યો ને એને ભીતરમાંથી માંથી સદગુરુ પ્રત્યે જે ભાવ જાગે છે એટલે આવું કઈક કરે જ છે કારણ કે આ માર્ગ ખરેખર સતનો માર્ગ છે ધન સતના માર્ગે વાપર્યું તન સાચા સંતોની સેવામાં વાપર્યું અને ભુવન મળ્યું આવા સંતો પધાર્યા ખરેખર આવા મહાપુરુષો ધન ભાગી છે અને આપણે આવવાનો યોગ થયો હોય તો આવા મહાપુરુષના માધ્યમથી આવવાનો છે આ નાતો જેનો છે નાદનો નાતો છે આ બોંધનો નાતો નથી બોંધ થકી દેહ બના બોંધ થકી દેહ બના જાતિ લાગી પણ આમાં જે તત્વ રમેર્યું એ નાદ તત્વ છે જે પ્રમ તત્વ છે જે પરમાત્મા સ્વરૂપ છે આ જાણવું આ જેને જાણ્યું છે એ મહાપુરુષોને ને આવો ભાવ જાગે છે હવે વિચારવાની વાત આગળ ઘણો કીધું છે કે મનુષ્ય દેહ એટલે ઉત્તમ દેહ મનુષ્ય દેહ હરિના પદ ને પમાય એવો યોગ બીજા દેહ માં નથી તો મનુષ્ય દેહ તો મળી ગયો છે જે ગુરુના ચરણે ગયા એને તો બલિહારી છે અને જે નથી ગયા એના માટે સંતો ઈશારો કરે છે કે જો તમારે આ દેહ સાર્થક કરવો જ હોય તો સાચા સંતના ચરણે જઈને સત્ય વસ્તુને જાણી લેજો સત્ય વસ્તુ જાણવા માટે આપણને આ મનુષ્યનો નો દેહ મળ્યો છે અસત્ય વસ્તુને ભેગી કરવા માટે નથી મળ્યો અસત્ય કઈ કહેવાય કે આપણા બીજા આગળ વહી જાય ની બધી અસત્ય વસ્તુ છે શરીર બનો શરીર થી પુત્ર પરિવાર ધન દોલત જે કઈ મળ્યો એ તમારું નહીં એ કશે તમારું છે નહીં કારણ કે તમારાથી બીજા વગર રહે તમારું ક્યારે હોય નહીં એટલે મહાપુરુષો કહે છે સત્ય વસ્તુ હોય તો તમારામાં રહેલો જે આત્મા છે એ આબાદ છે આ શરીર નતો ત્યારેય હતો આ શરીર છે તોય છે અને આ શરીર ન હોય તોય રહેવાનો આ વસ્તુને જાણજો મહાપુરુષ એમ કે છે મરકાબાઈએ સગુણ સાકાર સ્વરૂપે સદગુરુ આગર આ વસ્તુને જાણી અને એ જીવતા મરી ગયા કહેવાય આગળ મહાપુરુષો ઘણા કે છે જ્યારે જોઉં ના નર જીવતા મળેલા મરે નહીં કોઈ મરેલા મળે નહીં કોઈ

એની કિંમત છે કે છે બધાના શરીરમાં પ્રાણ ચાલે છે મન ઉપર પ્રાણ પ્રાણ ઉપર પ્રાણ નો પતિ જેના થકી આ પ્રાણ ચાલી રહ્યો છે જેના થકી આ પ્રાણ ચાલી રહ્યો છે હે અર્જુન તું મને પ્રાણ નો પતિ વિચારો તો પ્રાણ તો હાલે છે પ્રાણ ને અંકાલવા વાળો બધામાં છે એને જાણવાની સંતોએ કીધું છે એને જેને જાણ્યું બાપાએ ઘણો કીધું પણ હકીકતમાં આ કાંઠો મૈકા સિવાય બીજો કાંઠો ક્યારે પોગાતો

હે અર્જુન હું જપ થી તપ થી હોમ થી હવન થી વ્રત થી મળવા સંભવ નથી તારે મળવું હોય મને તો સાચા સંતના ચરણે જઈ દંડવત પ્રણામ કરી તન મન ધન અને શિષ્ય કુરબાની કરીશ એ જ ઘડીએ હું તને મળી જઈશ આ વસ્તુ બોલ્યા છે આ વસ્તુ જયારે નક્કી થાય છે એના જીવનમાં હરી ક્યાંય દૂર છે જ નહીં પછી બાપાએ એક વાત કરી કે તું આત્મા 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 કદાચ જીનો જીવન આખી આખી જિંદગી બોલે તો એ આત્મા થાય નહીં પણ ભીતર માંથી જયારે પડલ ઉતરી જાય તો એને નક્કી થઈ જાય હું આત્મા છું પછી બોસું બોલતો નથી કારણ કે ચડાવેલો રંગ હમેશ માટે ઉતરી જાય છે પણ ભીતર માં પ્રગટેલો રંગ ક્યારે ઉતરતો નથી

જે પોતાનું સ્વરૂપ નક્કી થઈ જાય એ ગગન ગુફાની અંદર છે કે ગગન ક્યારે થાય

એક આગળ મહાપુરુષે કીધું જીવ અને શિવ વાસ્તવમાં એક છે પણ એને ભેદ રાખ્યો છે જીવ કોને કેવો શિવ કોને કેવો સંતો એનું તારણ કાઢીને ગોતવા બીડો વંટોળીઓ તો તમે જોયો હશે વંટોળીયો હકીકત માં વાની જ આટી હોય છે હોય કે ન હોય હોય ને હોય છે હવે એમ અવિદ્યાના આવરણ પકડે લીધું છે એટલે જીવ છે અવિદ્યાનું આવરણ પકડે લીધું છે એટલે જીવ છે અવિદ્યા કોને કેવાય અવિદ્યા એ જ અજ્ઞાન છે જળ તમે કયો તો અજ્ઞાન છે અજ્ઞાન કોને કહેવાય હું દેહ છું એ અજ્ઞાન છે તમારું હું દેહ છું અજ્ઞાન હું મરો છું અજ્ઞાન હું જન્મું છું અજ્ઞાન આ વસ્તુ બધું અજ્ઞાન છે સદગુરુના ચરણે જે દી જાય ને તે દી ગુરુ મહારાજ એ કે કહે તું દેહ નથી તો દેહ નથી તો એ ઘડીએ જ એના સ્વરૂપનું નક્કી થઈ જાય છે એવી ખરેખર સંતો વખત વસ્તુ સમજાતી નથી અને નિંદા આપણે કરતા હોવી છીએ ગુરુ નો મહિમા ગાય છે તો બધા એમ કે ગુરુ નો શું મહિમા ગાય છે

તમે તમને જાણો કૃષ્ણે અર્જુનને ને કીધું તું અર્જુન જ્યારે હથિયાર મૂકીને રઠા બેન કાયર થઈને બેહી ગયો એ જ વખતે કીધું તું મારા ને મારવાની મહા પાપ છે કદાચ મને ભિક્ષા વૃદ્ધિ કરી અને ગુજરાત ચલાવીશ પણ મારે આવું પાપ કરવો નથી એ ઘડીએ ભગવાન કૃષ્ણ અર્જુન ને કે છે અર્જુન આમાં તું ક્યાં છો બતાય એ ઘડીએ અર્જુન અર્જુન નકી કર્યો ગયો નથી જ્યાં જ્યાં કીધું એટલે એને હાથ આમ સાતી પર હાથ મૂકીને કે હું તો કે સાતી કોની એ ઘડીએ કીધું કે સાતી મારી હરજીભાઈ પૂછો કે ઘર કોનું તો હરજીભાઈ કે મારું કેક નો કે તો ઘરને ને એક થાય ઘર ને હરજીભાઈ એક ક્યારેય નો થાય ઘરથી થી અરજીભાઈ ન્યારા ન્યારા ને ન્યારા એમ અર્જુનને ને એ જ વસ્તુ કીધું તે અર્જુન ને તોય ટપકો નો પડ્યો તે અર્જુન બતાય મારે અર્જુન જરૂર છે અર્જુનની વસ્તુની જરૂર નથી મારે અર્થીપાની જરૂર છે અર્થીપાને ઘરની જરૂર નથી એમ કે મારે અર્જુનની જરૂર છે અર્જુન બતાવે પછી એને બાહુ ઉપર હાથ મૂકીને કીધું કે આ હું તો કે બાહુ કોનું હાથ કોનો તો કે મારો તો કે મારે બાહુની તારાની જરૂર નથી મારે અર્જુનની જરૂર છે પછી હેઠે જોઈ દંડવત કરીને કે ભગવાન મારી મને ખબર નથી નથી

જે જાણવાની છે એ જાણ્યું નહીં આખો બધું જાણી લીધું કદાચ એરોપ્લેન ઉડાડતા શીખી ગયા પૃથ્વીમાંથી ખનીજો કાઢતા શીખી ગયા કેટલું શીખી ગયા પણ તારા દેહની અંદર આત્મા છે એ જાણ્યો જે જાણવાનું હતું તો રહી ગયું એટલે મહાપુરુષો કે છે જાણવા જેવી તો અજાણમાં રહી ગઈ છે અને અને રહી ગઈ પછી જેને એવા ગુરુ મળે ને એ એની ઓળખાણ કરાવે બાકી મિરાજ મહારાજ પણ કે છે પૂરા ગુરુ મેલી આયા તબ તબુ પૂરા ગુરુ મેલી આયા પૂરા ગુરુ મને મળ્યા પુરા ગુરુની એ નિશાની પૂરા ગુરુ ની એ દિશાની મારી ઓળખાણ કરાવી મને રામની ઓળખાણ નહીં ઓળખાણ નહી રામા ઓળખાણ નહીં ઓળખાણ કરાવી તો જે તત્વો રામમાં માં રમ્યું એજ તમારામાં રમે છે એ જ તત્વ કૃષ્ણ માં રમતું એજ રામા પીર રમતું તું એ મહાપુરુષ એમ કે છે કે તારી તન ઓળખાણ થઈ જાય એટલે બધા એટલે મહાપુરુષોની વાત વિચારવા તેવી છે જે જે મહાપુરુષો સીધા છે ને એને આ ગુરુ મળ્યા એટલે જ હરીનું દર્શન થયું છે એટલે કે છે ગુરુ કરવાનો હેતુ શું છે ગુરુ કરવાનો હેતુ એક જ છે એક જન્મ મરણનો ફેરો તરત ભય છે મટી જાય વિચારો જે ગુરુ એ ચરણે ગયા છે એને વિચારવાનું કે ખરેખર મારે જન્મનો મેરો જન્મ મરણ નો ફેરો મળ્યો છે અને જો તમે કોઈ વાયદાનો વેપાર કર્યો હોય ને તો સમજવાના તમને હજી ગુરુ મળ્યા નથી જે મહાપુરુષને ગુરુ મળ્યા ને એ જ ઘડીએ બોલ્યા છે અબ નહીં મેં આવું અબ નહીં મેં જાવું અબ નહીં ધરું કુડા ધ્યાના આ રવિ સાહેબ ગુરુ ભાણ પ્રતાપે આ લખી દીધેલા પરવાના

ઘાટ વિના હોના વિના ગાટ કરે બને નહીં અને બરફ વિના કોઈ દી પાણી પાણી વિના બરફ બને નહીં અને હોના વિના ગાટ નો બને એમ નિર્ગુણ બ્રહ્મ છે એ જ સાકાર સ્વરૂપે આવ્યા છે જે જે મહાપુરુષો થયા છે એ સાકાર સ્વરૂપે બ્રહ્મ થઈ એને પૂજી રહ્યા છે રામને જો પૂછતા હોય તો નિર્ગુણ બ્રહ્મ સાકાર સ્વરૂપે દશરથના ઘરે આયા એનો આજ ભજન લોકો કરે છે આ મહિમા આવો છે પણ વસ્તુ એ જોવાની છે કે નિર્ગુણ વિના સાકાર ક્યારેય બને નહીં સગુણ ક્યારેય બને નહીં તુલસીદાસ મહાત્મા પણ કહેશે આ ગુણ સગુણ નહીં કુછ ભેદા ગાવ હી મુનિ પુરાણ બુદ્ધ ભેદા નિર્ગુણ અને સગુણમાં ભેદ નથી જે રીતે જીવ અને જીવમાં ભેદ નથી તો એ આગળ આપણે વાત કરી કે વંટોળિયો થયો ને

એકલી કેણી એ તમે શબ્દ ગમે એટલા માર માર કરશો તો ક્યારેય ખોખરો નહી થાય જો રેણી હશે અને બોલતો હશે ને તો એનો વાગે વાગે